મિત્રો, અમદાવાદમાં એક એવી માર્કેટ આવેલી છે કે ત્યાં મંગળવારના રોજ બધા લોકો રિવર્સમાં ચાલે છે, એટલે કે ઊંધું ચાલે છે. આ અમદાવાદની ફક્ત એક જ માર્કેટ એવી છે, જમાલપુર શાક માર્કેટ, કે જ્યાં લોકો મંગળવારે માર્કેટમાં બધું કામ ઊંધું ચાલીને જ કરે છે. આ જુઓ, તમારા સામે વિડીયો હાજરમાં મેં રાખ્યો છે. તો આ સાત અજુબા તમે સાંભળ્યા હશે, પણ આ આઠમો અજુબો છે. અહીંયા કોઈ પણ માણસ સીધો ચાલતો નથી, બધા ઊંધું જ ચાલે છે. આખી માર્કેટ જુઓ તમે, એકવાર અહીંયા અચૂક મુલાકાત લો અને જુઓ. ફક્ત તમે મંગળવારે આવજો, પણ ઊંધો ચાલવાની પ્રેક્ટિસ હોય તો જ આવજો, કેમ કે અહીંયા કોઈને બી સીધો ચાલવા દેતા નથી લોકો, બરાબર? તો આવો અને એકવાર મંગળવારના દિવસે જમાલપુર માર્કેટમાં, શાકભાજી માર્કેટ જે જમાલપુર સ્થિત છે, જગન્નાથ મંદિરના પાછળ છે, ત્યાં આવો, મુલાકાત લો અને તમે જાતે અનુભવ કરો.